સુરેન્દ્રનગરથી સમાચાર સામે આવી રહ્યા છે. નવરાત્રી પર્વમાં ખેલૈયાઓની સુરક્ષાને લઈને પોલીસની ખાસ વ્યવસ્થા. રાસ પૂર્ણ થયા બાદ મહિલાઓના વાહનમાં ખામી આવતા પોલીસ પહોંચી છે મદદે. બી ડિવિઝન પોલીસની શી ટીમે મહિલાઓ અને બાળકને પોલીસ વાનમાં સલામત ઘરે પહોંચાડ્યા હતા. સ્થાનિકોમાં પોલીસની કામગીરીની વખાણ પણ કરવામાં આવ્યા. સુરેન્દ્રનગરમાં નવરાત્રી પર્વમાં ખેલૈયાઓની સુરક્ષાને લઈને પોલીસ દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. રાસ પૂર્ણ થયા બાદ મહિલાઓના વાહનમાં ખામી આવતા પોલીસ મદદે પહોંચી હતી. બી ડિવિઝન પોલીસની શી ટીમે મહિલાઓ અને બાળકને પોલીસ વાનમાં સલામત ઘરે પહોંચાડ્યા હતા. સ્થાનિકોમાં પોલીસની કામગીરીના વખાણ કર્યા. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા અવધેશ ત્રિવેદી જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. અવધેશજી, જે પ્રમાણે નવરાત્રી પર્વની શરૂઆત થઈ ગઈ છે, ખેલૈયાઓની સુરક્ષાને લઈને પોલીસ પણ સજ્જ છે. રાસ પૂર્ણ થયા બાદ એક મહિલાના વાહનમાં ખામી આવી હતી ત્યારે પોલીસે તેમને મદદ કરી છે, શું કહેશો?
જી ચોક્કસ, નવરાત્રી પર્વ હાલ ચાલી રહ્યો છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ પણ એલર્ટ થઈ ગઈ છે અને મહિલાઓની સુરક્ષા અને બાળકોની સુરક્ષાને ધ્યાને રાખીને વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ખાસ કરીને મહિલાઓની સુરક્ષાને ધ્યાને રાખીને સી ટીમની રચના કરવામાં આવી છે અને આ સી ટીમની રચના સુરેન્દ્રનગર જિલ્લાના જે અલગ અલગ પોલીસ મથકો છે તેને અનુસંધાને આ કામગીરી સોંપવામાં આવી છે. ત્યારે Surendranagar B division police station વિસ્તારમાં કાલે પ્રથમ નવરાત્રીએ એક કિસ્સો એવો ધ્યાને આવ્યો હતો કે જે રસ્તામાં મોડી રાત્રે જે ગરબા પૂર્ણ થયા બાદ કેટલીક મહિલાઓ બાળકો સાથે ઘરે જઈ રહી હતી ત્યારે તેઓના વાહનમાં અચાનક ખરાબી સર્જાઈ હતી અને આ કિસ્સો પોલીસના ધ્યાને આવ્યો હતો. ત્યારે પોલીસે એ પોતાનું વાહન ઊભું રાખીને પોતાની ગાડીમાં બેસાડીને દરેકને પોતાના ઘરે સહી સલામત રીતે પહોંચાડ્યા હતા. એટલે ચોક્કસ એક પોલીસ સારો સંદેશ નવરાત્રી દરમિયાન જે કહી શકાય તે આપવાનો પ્રયાસ કરી રહી છે અને ચોક્કસ પોલીસ પ્રજાનો મિત્ર હોવાની પ્રતીતિ કરાવી રહી છે. જી
જી બિલકુલથી એવું કહી શકાય કે નવરાત્રીના પહેલા નોરતું ગતરોજ હતું, ત્યારબાદ જ કહી શકાય ખેલૈયાઓમાં ખૂબ જ ઉત્સાહ હતો. તો સુરેન્દ્રનગરમાં કેવો માહોલ છે? નવરાત્રીના પર્વને લઈને કયા કયા મોટા આયોજન સુરેન્દ્રનગરમાં કરવામાં આવ્યા છે?
જી ચોક્કસ, સુરેન્દ્રનગર જિલ્લામાં હાલ તો છ જેટલા મોટા પાર્ટી પ્લોટ તૈયાર થયા છે, જેમાં ખાસ કરીને શહેરી વિસ્તારની વાત કરવામાં આવે તો શહેરી વિસ્તારમાં જ ઘણા બધા અનેક પાર્ટી પ્લોટો છે, તેમાં ખેલૈયાઓનો પેલા જ નોરતે મન મૂકીને રમતા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. અને ખાસ કરીને જો બીજી જો વાત કરવામાં આવે તો પ્રાચીન અને અર્વાચીન ગરબાઓનો ક્રેઝ જે છે તેને ધ્યાને રાખીને શેરી ગરબાઓમાં પણ રોનક જોવા મળી હતી. પરંતુ જે સુરેન્દ્રનગરમાં ખેલૈયાઓની સુરક્ષાને લઈને જે પોલીસ વિભાગ દ્વારા જે ખાસ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે તેને સુરેન્દ્રનગર શહેરીજનો આવકારી રહ્યા છે. જી
જી બિલકુલથી આ વચ્ચે વાત કરીએ અવધેશજી, વરસાદની આગાહી પણ કરવામાં આવી હતી કે શરૂઆતના નોરતાઓમાં વરસાદ વરસશે, તો જ્યારે વરસાદ પડશે ત્યારે આયોજકો દ્વારા કેવા પ્રકારના આયોજન કરવામાં આવ્યું છે કે જેના જેના કારણે ખેલૈયાઓને વરસાદી વિઘ્ન નડે નહીં?
જી ચોક્કસ, જો વાત કરવામાં આવે તો આ બાબતે હાલ તો સુરેન્દ્રનગર જિલ્લાનું વાતાવરણ સ્વચ્છ સ્વચ્છ છે, પરંતુ જે વરસાદની આગાહી કરવામાં આવી છે તેને ધ્યાને રાખીને ખેલૈયાઓ પણ તેવું કહેતા જોવા મળ્યા છે કે ભાઈ વરસાદ આવે કે ના આવે અમે તો મન મૂકીને રમીશું. એટલે ટૂંકમાં ચોક્કસ ખેલૈયાઓએ મન બનાવી લીધું છે કે જે જો વરસાદ આવે તો પણ અમે વરસાદની વાતાવરણમાં પણ અમે રમીશું.
જી બિલકુલથી અવધેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો રાસ પૂર્ણ થયા બાદ મહિલાઓના વાહનમાં ખામી આવતા પોલીસ તેમની મદદ કરી મહિલા અને બાળકને પોતાના ઘરે મૂકવામાં આવ્યા હતા.